પૂર્વ કચ્છ જિલ્લા ટ્રાફિક પોલીસ, તોલાણી એફજી પોલિટેકનિક કોલેજ આદિપુર અને આરટીઓના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025ની ઉજવણી કરાઈ. આજરોજ 35મું રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025 અંતર્ગત પૂર્વ કચ્છ જિલ્લામાં સડક સુરક્ષા જીવન રક્ષા પર્વ માટે રોડ સેફ્ટી સેમિનાર પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રભુદર્શન હોલ, આદિપુર ખાતે યોજાયો હતો. માર્ગ સલામતી માસના પ્રસંગે પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારે સડક સુરક્ષા જીવન રક્ષા પર્વ અભિયાન અન્વયે રોડ સેફ્ટી નિયમો અને રોડ અકસ્માતથી બચવા લોકોએ કેવી રીતે નિયમોનું પાલન કરવા અંગેની વિસ્તૃતમાં સમજ આપી હતી. વધુમાં તેમણે ઉમેર્યું કે સરકાર દ્વારા ટ્રાફિકને લગતા નિયમો, રોડ સેફ્ટી નિયમો, કાયદાઓ વિશે લોકો જાગૃત થાય તે માટે વિવિધ શાળાઓ, જુદા જુદા સ્થળોએ લોકજાગૃતિ સેમિનારો, કાર્યક્રમો જિલ્લામાં એક મહિના દરમિયાન કરવામાં આવશે. રોડ સેફ્ટી અને ટ્રાફિકને લગતા નિયમો, કાયદાઓનું સમજણ સાથે પાલન તેમજ ચુસ્તપણે અમલ કરવા જિલ્લાના નાગરિકો અને વાહન ચાલકો, ખાસ કરીને યુવાઓને અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમમાં અંજાર એઆરટીઓ ઇન્સ્પેક્ટર ડીપી પટેલ દ્વારા રોડ સેફ્ટી માસ તથા કાર્યક્રમ અંગેની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. વધુમાં જણાવ્યું કે સમગ્ર જિલ્લામાં 31 જાન્યુઆરી સુધી માર્ગ સુરક્ષા અભિયાન અંતર્ગત જિલ્લાની વિવિધ શાળા કોલેજોમાં અનેક જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે, તેમજ હજી આવા કાર્યક્રમ ચાલુ રહેશે, જેમાં ખાસ કરીને શેરી નાટકો, જુદા જુદા કેમ્પેઇન સહિત સ્લોગનના માધ્યમથી સૌને જાગૃત કરવામાં આવશે. આ કાર્યક્રમમાં પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર, ડીવાયએસપી મુકેશ ચૌધરી, ડીવાયએસપી એવી રાજગોર, ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના મંત્રી મહેશભાઈ તીર્થાની, ગાંધીધામ નગરપાલિકા પૂર્વ પ્રમુખ તેજસભાઈ શેઠ, એઆરટીઓ ઇન્સ્પેક્ટર ડીપી પટેલ, જિલ્લા ટ્રાફિક પીએસઆઈ એ એન ગોહિલ, જિલ્લા city traffic PSI VR Patel, road safety expert doctor Ajaysinh Rathod, Samakhiyali ટોલવેથી શૈલેષ રામી, તોલાણી કોલેજના મેનેજમેન્ટ તથા સ્ટાફ, આરટીઓ ઇન્સ્પેક્ટર સંકેત મેવાડા, એસએસ પઢિયાર, પીબી કેવડિયા તથા જિલ્લા અને સિટી ટ્રાફિક પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
હું અંજાર એઆરટીઓથી ઇન્સ્પેક્ટર ડીપી પટેલ. આજનો પ્રોગ્રામ જે છે અહીંયા જિલ્લા ટ્રાફિક પૂર્વ કચ્છ પોલીસ તરફથી અને સહયોગથી જે પ્રોગ્રામ આજે આપણે રોડ સેફ્ટી મંથના ઉજવણીના ભાગરૂપે આજે ગોઠવેલ છે, જેમાં સતત આપણે જે માર્ગ અકસ્માતો વધી રહ્યા છે તે ઘટાડવા માટે સમાજનો સહયોગ અને લોકોમાં જાગૃતિ માટે આપણે સતત પ્રયત્નશીલ રહીએ છીએ. આ બાબતે સ્કૂલના વિદ્યાર્થીઓ, કોલેજના વિદ્યાર્થીઓ કે જે એક મેઇન અકસ્માતનો ભોગ બનનારા જે ઓડિયન્સ છે એમને આપણે ગાઈડ કરવા માટે એક મોટું પ્રદર્શન રાખ્યું છે, જે પ્રદર્શનમાં ન્યૂઝ કટિંગ અને એ બધું છે કે જેમાંથી આપણે પુરાના જે એક્સિડન્ટ થયેલા છે એના ઉપરથી આપણને ખ્યાલ આવે આ વિષય વસ્તુની ગંભીરતા. આ ઉપરાંત અહીંયા નાટક, સીપીઆરની તાલીમ, ફર્સ્ટ રિસ્પોન્ડરની તાલીમનું પણ આયોજન કરવામાં આવેલ છે. આ જે રોડ માર્ગ સલામતી મંથ એ જે ચાલુ છે, એ બાબતે સતત કાર્યક્રમો ચાલુ છે. આરટીઓ પોલીસ વિભાગ દ્વારા અલગ અલગ જગ્યાએ સ્કૂલોમાં, કોલેજોમાં, કંપનીઓમાં હેવી ગુડ્સ ડ્રાઈવરો માટે જાહેર સ્થળોએ આ કાર્યક્રમો ચાલુ છે, હજી ચાલુ રહેશે. આ બાબતે જાહેર જનતાને પણ અપીલ છે કે રોડ સેફ્ટી બાબતે ગંભીર બને, આ વિષય વસ્તુની ગંભીરતાને સમજે અને માર્ગ અકસ્માતો ઘટાડો કરવા માટે સરકારને અને પોતાને સહયોગ આપે.
હું doctor Ajaysinh Jadeja, traffic trainer. ભારતની અંદર રોડ સેફ્ટી માસનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ દ્વારા જ્યારે અહીંયા તોલાણી કોલેજના કમ્પાઉન્ડમાં મારું 1000 ફૂટ જેટલું ટ્રાફિક પ્રદર્શન લગાવવામાં આવ્યું છે. આ પ્રદર્શનની અંદર કચ્છ ભુજની અંદર થતા અને રસ્તાઓમાં થતા અકસ્માતો કેવી રીતે બને છે, ક્યાં બને છે, કોનાથી બને છે અને કેવી રીતે બચી શકાય તેની તમામ માહિતીઓ અંદર આપવામાં આવી છે. વધારેમાં વધારે યુવા વર્ગ છે એ હેલ્મેટ પહેરે, ઓવરસ્પીડ ના કરે તો એનાથી એ બચી શકે છે. જ્યારે મોટા લોકો છે એ રસ્તા ઉપર જ્યારે સીટ બેલ્ટનો ઉપયોગ કરે છે તો અકસ્માતથી બચી શકતા હોય છે. આ પ્રદર્શનમાં તમામ માહિતીઓ આપવામાં આવી છે. સરકાર એક મહિના સુધી આ સેફ્ટી માસ ચાલી રહ્યો છે. વધારેમાં વધારે આ પ્રદર્શનનો લોકો લાભ લે અને વધારેમાં વધારે લોકો અવેરનેસ બને એવી બધાને વિનંતી છે.
ગાંધીધામ આદિપુર ખાતે હોલમાં જિલ્લા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસના ઉજવણી સંદર્ભે એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ તથા અહીંયા અલગ અલગ સંસ્થાઓના આગેવાનો અને બધા સાથે મળીને આ એક કાર્યક્રમ જે છે જાગૃતિ માટે રાખવામાં આવેલો હતો, જેમાં ખાસ કરીને રોડ સેફ્ટી સંદર્ભે તથા ટ્રાફિક અવેરનેસ સંદર્ભે જે છે લોકો મેક્સિમમ જાગૃત થાય, એનાથી કોઈ પણ અગર જાનહાની થતી હોય તો એનાથી કેવી રીતે બચાવી શકાય, એના બધી બાબતોને એક સંકલિત કરીને આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં નાટકની પ્રદર્શની પણ હતી અને સીપીઆર બાબતમાં અવેરનેસનું પણ હતું. અને એની સાથે સાથે લોકોમાં મેક્સિમમ જાગૃતિ આવે, પર્ટિક્યુલરલી યુથને આમાં ટાર્ગેટ કરવામાં આવ્યું છે કે યુથ જે છે એ પણ બીજા લોકોને પણ જાગૃત કરે અને ટ્રાફિક અવેરનેસ, ટ્રાફિક સંદર્ભે લોકોમાં સિવિક સેન્સ વધારે જાગૃત થાય, વધારે ડેવલપ થાય. આ બધી બાબતોને જે છે સંકલિત કરીને આ કાર્યક્રમ જે છે પૂર્વ કચ્છ જિલ્લાની ટ્રાફિક શાખા દ્વારા રાખવામાં આવ્યો છે.